નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. બાર વાગ્યાનો સમય એટલે જનતાનો સમય ને આજે આપને જ સ્પર્શતા મુદ્દામાં વાત કરવી છે સૌથી ગંભીર મુદ્દાની, અને તે છે સામૂહિક આપઘાતના વધતા જતા કિસ્સાની. વિકાસની આંધળી દોટ વચ્ચે ગુજરાતમાં આત્મહત્યાના કિસ્સા ચિંતાજનક રીતે વધી રહ્યા છે, પરંતુ કયા કારણોસર આખે આખા પરિવાર સામૂહિક આપઘાત કરવા માટે મજબૂર બન્યા છે? મોંઘવારી છે, બેરોજગારી છે, આવક ઘટી રહી છે અને ખર્ચ વધી રહ્યો છે, અને આ જ અસમાનતાના કારણે પરિવારો આર્થિક સંકળામણનો ભોગ બન્યા છે. ત્યારે આજે આ જ ગંભીર મુદ્દા પર ચર્ચા કરીએ કે આર્થિક સંકળામણથી વધતા આપઘાતનું કારણ શું? વિકાસશીલ અને વિકસિત ગુજરાતની વાતોની વચ્ચે જે આંકડા ખરેખર સામે આવ્યા છે તે આપને પણ ચોંકાવી દેશે. આખે આખા પરિવારો જ્યારે મૃત્યુની ગર્તામાં ધકેલાઈ જતા હોય ત્યારે તે આંકડા ઉપર નજર કરવી પણ તેટલી જ જરૂરી છે. વિકાસની આંધળી દોટ વચ્ચે ગુજરાતમાં આત્મહત્યાના કિસ્સા કે જેમાં ચિંતાજનક રીતે વધારો થઈ રહ્યો છે. આર્થિક સંકળામણ, દેવું, સામાજિક અસુરક્ષા તેની પાછળ જવાબદાર છે. સૌથી મોટું કારણ આ છે. વિકાસની આંધળી દોટની વચ્ચે ફેરિયા છે, લારી પાથરણા વાળાના આપઘાતમાં વધારો થયો છે અને આજે લોકો મૃત્યુની ગર્તામાં ધકેલાય છે, આપઘાત કરવા માટે મજબૂર બને છે. ખૂબ નાના માણસો છે. રોજમદારોની આત્મહત્યાના કિસ્સામાં પચાસ પોઈન્ટ ચુમ્માળીસ ટકાનો વધારો થયો. કારમી મોંઘવારીમાં કુટુંબનું ભરણ પોષણ કરવું હવે દોહલું બન્યું છે, કારણ કે એક તરફ ખર્ચ તો વધે છે પરંતુ આવક વધતી નથી. આવક ઓછી અને ખર્ચ વધુ હોવાથી આર્થિક સંકળામણ માનવી અનુભવતો હોય છે અને સામાજિક સુરક્ષાનો સતત ડર રહેતો હોય છે. કેટલી વખત એવા કિસ્સા સામે આવ્યા છે કે પૈસા ન ચૂકવવાના કારણે આખે આખો પરિવાર મૃત્યુ સુધી પહોંચી જતો હોય. ઘર નિર્વાહ માટે વધતું દેવું અને વ્યાજના ચક્કરમાં ફસાઈ જવું. છ વર્ષની અંદર વાત કરી લઈએ, સોળ હજાર આઠસો ને બાસઠ રોજમદારોએ આર્થિક સંકળામણ, સામાજિક અસુરક્ષાના કારણે આપઘાત કર્યો. પાંચ વર્ષની અંદર ત્રણ હજાર સાતસો ને ચાલીસ વિદ્યાર્થીઓ કે જેમણે પોતાનું જીવન ટૂંકાવી દીધું. આ વિકાસની આંધળી દોટની વચ્ચે ગુજરાતમાં જે આત્મહત્યાના કિસ્સા સામે આવે છે તે ખરેખર ચિંતાજનક છે. આ બધી જ એવી વસ્તુઓ કે જે સામૂહિક આપઘાત હોય, આપઘાતનું કારણ હોય, વિદ્યાર્થીનીઓ કે વિદ્યાર્થીઓ હોસ્ટેલની અંદર જે રીતે જે પણ જગ્યાએ તેઓ રહેતા હોય, અને અત્યારે તો એવા પણ કિસ્સા સામે આવે કે શાળાની અંદર પણ એક વિદ્યાર્થીએ ફાંસી લગાવી દીધી હતી. આવા બધા કિસ્સાઓ જે સામે આવતા હોય છે તેમાં કેટલીક વખત મનોસ્થિતિ પણ સૌથી વધારે ઇફેક્ટ કરતી હોય છે. સાથે સાથે આજે મોંઘવારી છે, બીજી તરફ ઘરનું ભરણ પોષણ અને નિર્વાહ કરવાની અંદર જે ઘરનો મોભી હોય છે તે જો ક્યાંકથી પૈસા લાવ્યો હોય, વ્યાજના પૈસા લીધા હોય, વ્યાજ ઉતારવાનું બાકી હોય અને એ પૈસા ન ચૂકવી શકાતા હોય અને તે સમયે સામૂહિક આપઘાતનો પ્રયત્ન અને આખે આખો પરિવાર પૂરો થઈ જાય તો તે ખરેખર સૌથી મોટું ચિંતાનું કારણ છે.
તો એક મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે મહીસાગરથી છે. લુણાવાડામાં દંપતી આપઘાત કર્યો છે. આજે સામૂહિક આપઘાતની વાત કરી રહ્યા છે તેમાં આજનો જે કિસ્સો સામે આવ્યો, લુણાવાડાની અંદર એક દંપતી કે જેણે ગળે ફાંસો ખાઈને પોતાનું જીવન ટૂંકાવી દીધું. આ દંપતીએ પોતાનું જીવન ટૂંકાવ્યું છે, તેનું કારણ શું છે તે હજુ જાણી શકાયું નથી, પરંતુ આવા જે આપઘાતના કિસ્સાઓ સામે આવી રહ્યા છે તે ખરેખર ચિંતાજનક છે, ચિંતા ઉપજાવનારા છે. મહીસાગરની અંદર આ દંપતીએ ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો છે. પાંચ વર્ષની અંદર ત્રણ હજાર સાતસો ને ચાલીસ એવા વિદ્યાર્થીઓ કે જેમણે પોતાનું જીવન ટૂંકાવી દીધું. તો આજ અંગે ચર્ચા કરવા માટે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે મનીષ દોશી, મુખ્ય પ્રવક્તા કોંગ્રેસના, રીના બ્રહ્મભટ્ટ છે વરિષ્ઠ પત્રકાર અને બીના ગજ્જર સાયકોલોજીસ્ટ છે. આ ત્રણેયનું સ્વાગત છે GSTV અંદર. સૌથી પહેલા મનીષભાઈ આપની પાસે આવું છું, કારણ કે જે આંકડા સામે આવ્યા અને આંકડાની સાથે સાથે સામૂહિક આપઘાતના વધતા જતા કિસ્સાઓ અને એ આંકડાની સાથે સાથે જે લોકો આની અંદર મરી રહ્યા છે, જે લોકો આત્મહત્યા કરી રહ્યા છે તે ખૂબ નાના વર્ગના લોકો છે. આ શું વિકાસશીલ ગુજરાત છે?
ઘણો સંવેદનશીલ મુદ્દો અને GSTV આ મુદ્દાને એટલે લઈને સમગ્ર ગુજરાતમાં ગુજરાતી જનતાની સંવેદનાશીલ આ ઘટના એટલા માટે કહી શકાય કે આખે આખા પરિવારો, તે જેટલા પરિવારોએ છેલ્લા એક વર્ષમાં, ગત વર્ષ જોયું આપણે તો આપણે ઘણા બધા માપદંડો વિકાસના જોતા હોય છે, આપણી સામે આવે, આપણે ગરીબી રેખાના જોયા, હંગર ઇન્ડેક્સના જોયા, આપણે અસમાનતાના આંકડા જોઈએ, પણ હકીકતલક્ષી જ્યારે આપણી સામે આવે ત્યારે આપણને એમ થાય કે તેર તેર પરિવારોએ પોતાના નાના નાના સંતાનો, એટલે કોઈ કોઈ પરિવારમાં સાત લોકોએ સામૂહિક આત્મહત્યા કરી, ક્યારે ત્રણે કરી, ક્યારે પાંચે કરી. આ આ ગુજરાત કેવું, કેવા ગુજરાત તરફ આપણે આગળ વધીએ? એક તરફ વિકાસની હરણફાળની આપણે રોજ દાવા કરતા હોય, રોજ નવા નવા આયામો બનાવતા હોય, અને બીજી બાજુ એવા લોકો જેને આર્થિક રીતે સદંતર તકલીફો, આર્થિક ભારણ આમાંનું એક મુખ્ય છે, બધા કારણો એ નથી, પણ એક આર્થિક સંકળામણ સૌથી મોટા મોટું, કારણ કે સતત વધતી જતી મોંઘવારી, સતત આવક ઘટતી જાય છે, ખર્ચ વધતો જાય છે, અને એ જે ખાઈ વધતી જાય છે અને દેવાના ડુંગરમાં દબાયેલો આ આપણે જોઈએ છીએ ત્યારે આપણી માટે સૌના માટે ચિંતા છે. ગત વર્ષની અંદરના એક આંકડો પણ એક ચિંતાજનક, આપણે મોટા ભાગની વસ્તુમાં જે સ્ક્રીન ઉપર દેખાય એમાં નાના લોકો એટલે કે લારી ગલ્લા પાથરણાવાળા, તમે ફેરિયાઓ, રોજમદારો, છૂટક મજૂરી કરનારા લોકો, એવા સોળ હજાર આઠસો બાસઠ લોકો જે આપણા માટે પણ એ ચિંતાનો વિષય છે. વિદ્યાર્થીઓની પણ વધતી જાય છે, એમાં ઘણી બધી જગ્યાએ એમને પરીક્ષાનો ડર હોય, અભ્યાસનો ડર હોય, કારકિર્દીની ચિંતા હોય, એ બધા છે. પણ સૌથી મોટા મોટી ચિંતાનો વિષય એ છે કે ગુજરાત બે ભાગમાં વહેંચાયેલું છે. એક તરફ જે લોકો આપણે જોઈએ છીએ, નિયમ પ્રમાણે સરકાર પોતે જાહેરાત, જેને સરકાર ગૌરવ લે છે, ચોપન ટકા લોકો ગરીબી રેખાની નીચે, જેને સરકાર અનાજ મફત આપવાની જાહેરાતને ગુજરાત જેવા પ્રગતિશીલ રાજ્યમાં ક્રેડિટ લે છે સરકાર. સરકાર ગુણગાન ગાય છે કે અમે મફત અનાજ આપી. અરે ભાઈ, તમારે મફત અનાજ આપવાની વાત ત્યારે આવી જો ચોપન ટકા કરતા વધુ લોકો ગરીબી રેખા નીચે હોય તો આપણે કેવા ગુજરાત તરફ આગળ વધી રહ્યા છીએ? આપણે મોટી મોટી વાત કરી, મોટા મોટા બ્રિજીસ બન્યા, મોટા મોટા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના પ્રોજેક્ટ બન્યા, કરોડો રૂપિયાના એમઓયુ થાય, અને બીજી બાજુ પરિવારને જીવન ટકાવી રાખવા પૂરતું પણ જો રોજગાર ન મળતો હોય, એને પોતાને આર્થિક એટલી આવકમાં પણ ટકી ન શકતો હોય મહેનતના આધારે, મને એમ લાગે છે કે આ સરકાર માટે સૌથી મોટા મોટી ચિંતા છે. સરકારે જાગવું જોઈએ. આનાથી આગળની વાત એ છે માનસીબેન કે આખા ગુજરાતની અંદર પ્રિવેન્શન ઓફ સ્યુસાઇડ, એટલે કે આ પ્રકારના આપઘાતને રોકવા માટે જે ફંડ અપાય છે બજેટમાં, એ બજેટના સિત્તેર ટકા નાણાંઓ બીજી જાહેરાતોમાં વપરાઈ ગયા છે અને આના માટે ક્યાંય અપાતા નથી. આપણા સૌના માટે ચિંતાનો વિષય છે કે ગુજરાતની અંદર સામૂહિક આત્મહત્યાના બનાવ આખે આખો પરિવાર પોતે જીવન ટૂંકાવી દે, આ રોકવા માટે સરકારે નક્કરતાથી કામ કરવું જોઈએ, ગંભીરતાથી કામ કરવું જોઈએ.
બિલકુલ.
નક્કરને ગંભીરને મૃદુ અને સંવેદનશીલતાની વાત કરતા હોય જાહેરાત પૂરતી, પણ એ ગુજરાત જ્યાં વાઇબ્રન્ટ અને ના જાગ જમાય હોય, ગતિશીલ પ્રગતિશીલ ગુજરાતની વાત કરતા હોય, એટલા માટે મને ગુજરાતી તરીકે કોંગ્રેસને ભાજપની વાત કરતા, રાજકીય કરતા આ મુદ્દો સૌથી મોટો ચિંતાનો છે અને સરકારે સૌથી પોતાની નીતિ ઘડતરમાં આ વાતને કેન્દ્ર સ્થાને રાખવું જોઈએ.
હમ જી. હમ
જ્યાં વિદ્યાર્થીઓના આપઘાત સતત વધતા જતા હોય, જ્યાં કેરિયર.
અને મનીષભાઈ, આપે જે ચિંતાની વાત કરી અને એ એ મુદ્દો જે ઉપાડ્યો અને તે વાતનો ઉલ્લેખ પણ કર્યો, ત્યારે આપણી જોડે છે ને એક સાયકોલોજીસ્ટ જોડાયા છે, બીનાબેન.
જી જી
બીનાબેન, આપની પાસે આવવું છે કે એવી તો કેવી મનોસ્થિતિ સર્જાઈ જાય છે, એવી પરિસ્થિતિનું નિર્માણ થાય કે જેના કારણે આખે આખો પરિવાર આપઘાત કરી લેતો હોય છે. વિદ્યાર્થીઓની વાત કરી ડોક્ટર મનીષ દોશીએ, તેમણે એ વાતનો પણ ઉલ્લેખ કર્યો કે વિદ્યાર્થીઓ ભણતરના કારણે જે સ્ટ્રેસ તેમને મળતો હોય છે તેના કારણે, કે પછી કેટલી વખત પેલું આવે ને કમ્પેરિઝનના કારણે પણ આવી ઘટનાઓ બનતી હોય. આપનું શું કહેવું છે, શું મુખ્ય કારણ હોય?
બિલકુલ માનસી, આપની સાચી વાત છે, હું આપની સાથે સંમત છું. સૌથી પહેલા તો આજે આપણે જે કરી જે મુદ્દો ઉઠાવ્યો છે એમાં હું તમને એમ કહેવા માંગુ છું કે બધા જ જગ્યાએ વેપારી હોય કે પછી નોકરિયાત હોય કે સ્ટુડન્ટ હોય, હરીફાઈ તો ખૂબ જ વધી ગઈ છે. ટકાવારીનો પણ તમે જો ફુગાવો થઈ ગયો છે, ચેલેન્જીસ વધી ગઈ છે. એક સમય હતો કે એસી ટકા આવતા એટલે કહી શકાય કે ક્યાંક ગામડામાં અવ્વલ નંબર આવતો, પરંતુ આજે તમે જો નેવું ટકા વાળા હોય તે પણ સારા એડમિશન નથી મળતા, જોબ પ્લેસમેન્ટ પણ એટલી ઇઝીલી નથી મળતું, અને એની સામે મહેનત ખરેખર ખૂબ જ છે, સપનાઓ પણ ખૂબ જ છે એક એક તરફ. કેમ કે તમે જુઓ કે જોબ પ્લેસ માર્કેટમાં તમે જોવા જાઓ તો ત્યાં ઘણી ઘણી સારી ઓફરો કરોડો રૂપિયાની થાય છે પેકેજની, એટલે લોકોને સપના તો હોય જ છે, પરંતુ સપનાઓ જ્યારે સાકાર નથી થતા ત્યારે બોજ વધી જાય છે. અને બીજું એ થાય છે કે મા બાપને શું જવાબ આપીશ, એટલે આ વિચારોની વચ્ચે ખરેખર સ્ટુડન્ટો હોય છે જે જયારે ગભરાઈ જાય છે કે એને નથી લાગતું કે મને નિશ્ચિત પરિણામ મળશે, ત્યારે આવા પગલાં ઉઠાવવા માંગે છે.
હમ
અને જ્યારે વેપારીઓની વાત કરવામાં આવે ત્યારે તમે જુઓ કે ખરેખર કોરોના પછી એકચ્યુઅલમાં જે વાત કરવામાં આવે, જે આંકડા ફેલાવવામાં આવે છે, ખરેખર એ ભ્રામક છે. ખરેખર માર્કેટ હજુ પણ મોટું છે. ખરેખર એટલું કહી શકાય કે બિઝનેસ છે નહીં. અને ત્રીજું તમને કહું મહત્વનું ફેક્ટર એ છે કે આપણે ખુદ એવું સમજીએ છીએ, બધા જ કહી શકાય કે બેરોજગારના ગાણા ગાય છે અને બધાની તકલીફો રજૂ કરે છે, પરંતુ કોઈ એ વસ્તુ નથી જાણતું કે તમે આપણે ખુદ આપણે ખુદ જવાબદાર છે, કેમ કે આપણે વધુ ને વધુ ઓનલાઈન કહી શકાય કે ચીજો વસ્તુઓ મંગાવતા થયા છે, એટલે જેના લીધે સ્થાનિક વેપારીઓ હોય એને મોટો ફટકો પડી રહ્યો છે.
હમ
આજે તમે જુઓ કે મેં ખુદે મેસેજ એક વાંચેલો કે દીકરી સવારમાં ઉઠી, સોરી વેપારી પિતા દુકાન ખોલે છે, અગરબત્તી કરે છે અને બેસી રહે છે, એની સામે એની જ પુત્રી ઓનલાઈન કહી શકાય કે ચીજો મંગાવે છે. એટલે આ એક ઉદાહરણ છે કે તમે જુઓ કે ઘરે ઘરે તમે જો દર ત્રીજા ઘરે અથવા બીજા ઘરે કોઈને કોઈ ઓનલાઈન ફૂડ ડિલિવરી વાળા ફરતા હશે, ઓનલાઈન બ્લિંકિટ વાળા ફરતા હશે, કોઈને કોઈ કરિયાણા વાળા ફરતા હશે. કહી શકાય કે એટલી ચહલકદમી વધી ગઈ છે લોકોની કે રોડ પર તમે જુઓ કે મોટા ભાગે બેગેજ ઉઠાવીને ફરતા દેખાય છે.
હમ
એટલે આ સ્થાનિક વેપારો આપણા કહી શકાય કે ઠપ થતા જાય છે. પૈસા અને કામ બધું સેન્ટ્રલાઇઝ થઈ રહ્યું છે માનસી.
ઓકે. અને એ હરીફાઈની જે આપે વાત કરી, ચોક્કસથી હરીફાઈ.
એટલે
હવે તો સુરતના ડાયમંડ બજારની વાત કરો, રાજકોટની અંદરની વાત કરો, અને ત્યાંના જે કારીગરો છે તે લોકો કહી રહ્યા છે કે આટલું મોટું બુર્સ બનાવ્યું પણ અમારી પરિસ્થિતિ શું છે એ તો અમને ખબર છે. અને આવા જ નાના નાના લોકો આવી ભીડથી સંકળાઈને પોતાનું જીવન ટૂંકાવતા હોય છે. ખૂબ સાચી વાત કરી. આપણી સાથે રીનાબેન જોડાયેલા છે. રીનાબેન, જે આંકડા સામે આવ્યા, હવે આંકડા એટલા ચોંકાવનારા છે કે આપણને આમ તો વર્ષની અંદર કે મહિનાની અંદર એક બે આપઘાત આવે એટલે એવું થાય કે બે થી ત્રણ જ કિસ્સા છે, પરંતુ જ્યારે આખું સર્વે બહાર આવે અને જે સર્વેને લઈને કોંગ્રેસ પ્રવક્તાએ વાત કરી મનીષભાઈએ કે આ જે આંકડા છે તે ખરેખર ચોંકાવનારા છે. મુદ્દો એ છે કે એક તો સમાજની અંદર રહેતા લોકો સમાજ શું કહેશે એવું વિચારવા માટે થઈને વ્યાજખોરોની અંદર ચક્કરની અંદર ફસાઈ જતા લોકો આખરે અંતિમ પગલું એટલા માટે ભરે છે અને તેમાં સૌથી મેઇન વસ્તુ તો પૈસો જ હોય છે, એવું જ લાગે છે.
જી માનસીબેન, કઈ ભૂલ થઈ છે એકચ્યુઅલી, હમણાં પણ હું જ બોલીને અત્યારે હું જ બોલી રહી છું, રીના જ છું.
જી બીનાબેન.
મારી આગળ વાત વધારીશ.
જી
આપ જે કહ્યું એ પ્રમાણે કે ખરેખર મેં હમણાં જે કહ્યું કે પૈસા, કામ, સમાજ.
બીનાબેન, રીનાબેન આપને અટકાવવા માંગીશ. મેં બીનાબેનને આ પ્રશ્ન પૂછ્યો છે. જી બીનાબેન, આપ બોલશો.
હા, ઘણી વખત એવું થાય છે કે આત્મહત્યાની પાછળના કારણો, સામૂહિક આત્મહત્યા જ્યારે કહેવામાં આવે ત્યારે સૌથી વધારે લાંબા ગાળાનું સ્ટ્રેસ હોય છે, પરંતુ તેને નજરઅંદાજ કરવામાં આવે છે. સ્ટ્રેસના બી બે ટાઈપ છે, તમે ધ્યાનથી જુઓ તો એક છે પોઝિટિવ, જે તમને કરિયરમાં આગળ લાવવા માંગે, જીવનમાં આગળ લાવવા માંગે, અને બીજું છે ડિસ્ટ્રેસ, એટલે કે એવું ભયંકર સ્ટ્રેસ જે તમારા જીવનને આખું બરબાદ કરી દે.
ઘરનું મુખ્ય માણસ, અત્યારે ઘણા બધા ઘરો એવા છે, વિભક્ત કુટુંબો વધારે છે, પરંતુ સંયુક્ત કુટુંબો હજુ બી આપણે ત્યાં ગુજરાતમાં એવા છે કે એક વ્યક્તિ કમાય છે અને સાથે પોસવા વાળા પાંચ કે સાત, એટલે કે પાંચ સાત માણસનો બોજો પણ હોય છે.
હમ ઓકે.
જ્યારે આવી આર્થિક સંકળામણ થાય ત્યારે મુખ્યત્વે આર્થિક પરિસ્થિતિના લીધે વધારે આમાં સુસાઇડ થતા જોવા મળે છે. ઘણા રેરેસ્ટ ઓફ the rare કેસમાં એવું પણ બને છે કે જે ઘરનો મોભી કે જે મેઇન હેન્ડલર હોય એને કોઈ પ્રોબ્લેમ હોય માનસિક, એના કારણે તે શારીરિક રીતે પછી બહાર આવે અને પછી બધાનો જ વિચાર કરીને તે બધાને કન્વિન્સ કરે. તમે દિલ્હીનું બુરહાની કાંડ જુઓ કે જે મુખ્ય સૂત્રધાર હતા તે માનસિક રોગી હતા, તેના કારણે બાકીના અગિયાર જણ પણ મરી ગયેલા હતા, એટલે ટોટલ અગિયાર મરેલા હતા.
હમ
આમાં પણ એવું થાય છે આપણે ત્યાં કે એક વ્યક્તિ જયારે સફર કરે છે એને સમય પર પ્રોત્સાહન.
એટલે બીનાબેન, સોરી ટુ ઇન્ટરપ્ટ you, પણ આપણે આમાંથી બચી કઈ રીતે શકાય? મેઇન ઉદ્દેશ્ય આ ડિબેટનો એ જ છે કે આપને એટલા માટે ઇન્વાઇટ કર્યા કે આ આવા કિસ્સાઓ એવું નથી કહેતા કે જ્યારે કોઈ પણ વ્યક્તિ આપઘાત કરવા માટે જાય તેને ખાલી એક ફોન રિંગ આવી જાય કે તેને કાલ કોઈ પાછળથી ખાલી બોલાવી દે તો એનું ધ્યાન ડિસ્ટ્રેક્ટ થઈ જાય તો એ વ્યક્તિ બચી જાય છે. તો શું આવા કિસ્સાઓની અંદર પણ એવી કોઈ પરિસ્થિતિ ખરી કે?
હા હા ઘણી વખત એવું થાય છે કે આત્મહત્યા કરવાવાળા લોકોની માનસિક પરિસ્થિતિ અને શારીરિક પરિસ્થિતિ બદલાતી હોય છે, જેની પર ધ્યાન આપવું જરૂરી છે.
હા, ઓકે.
ખાસ કરીને ઘરના લોકો, એ લોકોની માંથી ખ્યાલ આવે છે, એ લોકોના મગજમાં સતત મોતના વિચારો આવે છે.
હમ
એવું માનો કે તેઓ જિંદગી અને મોતની વચ્ચે ઝૂલતા હોય છે.
હમ
પ્રોપર વાત કરવા વાળું, ગાઈડન્સ વાળું કે મદદ કરવા વાળું મળી જાય તો ડેફિનેટલી તે અટકે છે. એવું નથી કે એક વ્યક્તિ આજે વાત કરે છે અને કાલે નહીં કરે, સતત એના મગજમાં એ વિચારો તો આત્મહત્યાના ચાલુ જ હોય છે.
હમ
તેને અટકાવવા માટે થોડા નરમ, ફેમિલી વાળા થોડા અવેર નાખો કે એનું વર્તન બદલાય છે, એનું શારીરિક વર્તન બદલાય છે, તો ડેફિનેટલી કંઈક ગડબડ છે એવું માની લો. ભલે એ ટેમ્પરરી છે, પરંતુ તેને ફોકસ મારવું જરૂરી છે. અને લોકો અત્યારે મદદ માંગતા ખૂબ જ ખચકાય છે. કોઈને પણ પ્રોબ્લેમ હોય અને તમે દુઃખની વાત કરો તો સામેવાળા વધારે દુઃખની વાત કરે છે. ઘણી વખત સાંભળવા વાળા લોકો જ નથી મળતા, એના કારણે આ પ્રોબ્લેમ આવે છે.
હમ
એકચ્યુઅલી જ્યારે તમને કોઈ કંઈ પણ કહે તો શાંતિથી સાંભળો. બની શકે એ એક બહુ મોટી ગડબડમાંથી નીકળેલું હોય છે, નીકળવા માંગતું હોય છે ને તમારી મદદ માંગે છે, પરંતુ લોકો
બિલકુલ. પણ હવે તો સોશિયલ મીડિયાના જમાનાની અંદર એવું લાગે બીનાબેન કે એક ટુ સ્ટોરી કરીને કે પછી વોટ્સઅપ પર સ્ટેટસ મૂકીને તેઓ પોતાની વ્યથા વ્યક્તિ પ્રદર્શિત કરી દેતા હોય કે હું અત્યારે શું અનુભવી રહ્યો છું કે શું અનુભવી રહી છું, અને તેનાથી કોઈ બીજું કોઈ સમજી જાય તો સારું, જેના સુધી તેઓ સંદેશ પહોંચાડવા માંગતા હોય. મનીષભાઈ, આપની પાસે એવું એટલા માટે આવું છે કારણ કે રીનાબેને એક વાતનો ઉલ્લેખ કર્યો કે કોરોના પછીની જે પરિસ્થિતિ થઈ, ઓનલાઈન ધંધાઓ અને તેમાં પણ ઘરની જ અંદર બેસીને, તેમણે એક કિસ્સો બહુ જ સારો કીધો કે એમની જ દીકરી બેસીને જો ઓનલાઈન વસ્તુ ઓર્ડર કરતી હોય, એમની ખુદની જ શોપ છે, અને આ બધી વસ્તુને કારણે એવું થાય કે પોતાના જ ઘરનું વ્યક્તિ ઓનલાઈન વસ્તુ મંગાવે છે, એવા તો બહારના કેટલાય લોકો હશે પોતાના ધંધા રોજગાર નથી ચલાવી શકતા અને તેના કારણે આવી રીતે તે લોકો મૃત્યુનું વિચારે છે.
નિશ્ચિતપણે બહુ સરસ મજાની વાત બીનાબેને કીધી અને એક એક્ઝામ્પલ સાથે કીધું કે આવું પરિસ્થિતિ થાય. સ્થાનિક રોજગારો સતત ઘટતા જાય છે, નાના વેપારીઓ હાલત ખરાબ થઈ ગઈ જીએસટીના લાગુ કર્યા પછી ને નોટબંધી પછી, અને એમાં કોરોનાનો માર, એટલે તેવા માલના કારણે સ્થાનિક રોજગારોમાં જે આવકના સ્ત્રોત હતા એમાં મોટા પાયે ઘટાડો થયો છે.
હમ ટ્રુ. હમ
સાથે સાથે એક સૌથી મોટા મોટી બીનાબેને બીજી પણ વાત કરી જે વિદ્યાર્થીઓના આપઘાતની બાબતમાં, એમાં બહુ સરસ મજાની વાત આપે પણ એને તમે ઓલામાં શરૂઆતમાં કીધું હતું. એક સૌથી મોટી ગુજરાત માટેની વિષમ પરિસ્થિતિ એ થઈ છે કે ગ્રામ્ય વિસ્તારની શૈક્ષણિક શાળાઓને તાળા મારવામાં આવે છે. ગ્રામ્ય વિસ્તારમાં સરકારી શાળાઓ બંધ થઈ જાય, ગ્રાન્ટેડ શાળાઓ બંધ થઈ જાય અને કોઈ બીજી વિકલ્પ ન હોય, સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલોનો રાફડો ફાટ્યો હોય જેમાં મોંઘી ફી હોય, બધા મા બાપોને પોસાય નહીં, એટલે કાં વિદ્યાર્થી વિદ્યાર્થીનીને ભણતરમાંથી ડ્રોપ આઉટ થાય અને પછી જે પરિસ્થિતિનું નિર્માણ થાય છે એના કારણે. બીજી એક સૌથી મોટા આપણે ડીંગુચા પરિવારની વાત જોઈ હતી, એક અલગ પ્રકારની કલ્પનામાં રહીને આપણે સીધા વિદેશના મોહમાં ગયા અને અહીંયા પરિવાર આખે આખો બે બાળકો સાથે આખો પરિવાર અહીંયા પોતે મોતને ભેટો.
હમ
એ છે સ્થાનિક કક્ષાએ રોજગારની ઘટતી જતી તકો. ગુજરાતના ઓળખસમા ઉદ્યોગો, જે આપે સરસ મજાની વાત કરી ડાયમંડની, ડાયમંડની તમે સરસ મજાની વાત કીધી, ડાયમંડની ચમક સરસ લાગે પણ એની નીચેની બીજી શાખા એ છે કે રત્ન કલાકારો પણ મોટા પાયે આત્મહત્યા કરી રહ્યા છે કારણ કે એમને આવકના સ્ત્રોતો ઘટી રહ્યા છે.
અને બીજું વિદેશમાં હા આવક નથી મળતી.
ત્યારે આ પરિસ્થિતિની અંદર બેન્સી સાયકોલોજીસ્ટે પણ સારી વાત કીધી કે ભાઈ આ પ્રકારમાં એક પ્રકારની, એટલે જ મેં કીધું હતું સરકારને મારો આશય એક જ આખો બને અને GSTV નું અભિનંદન આપું કે GSTV આખી વાતને એક રાજ્યના સૌથી મોટામાં મોટા મુદ્દા તરીકે કહ્યું છે કે આપણે કેવી સમાજ વ્યવસ્થા, ગુજરાતનો માનવ સૂચકાંક ઘટી રહ્યો છે એટલે શિક્ષણ આરોગ્ય કી ફેક્ટર છે, એની તકલીફ પડી છે.
હમ હમ
બીજી બાજુ આપણે જોઈએ તો ગુજરાતની અંદર આની માટેની વ્યવસ્થા સંવેદનશીલતા એટલે લોકો સાથે વાર્તાલાપ માટે અને આપઘાત કેવી રીતે ઘટી શકે, એટલે માણસની જિંદગીને સામાન્ય કરવા માટે રાતોરાત કંઈ ન થાય, કારણ કે લાંબા સમયથી આપણે આ દિશામાં કામ ન થવાના કારણે લોકોની સ્ટ્રેસ વધતી જાય છે સતત, અન્ય કારણો લોકોના ખર્ચ વધી રહ્યા છે, આવક મર્યાદિત થતી જાય છે, આવક ઘટતી જાય છે.
જી હમ
એ બધા મુદ્દાની સાથે સાથે સૌથી મોટા મોટી ગુજરાતની આખી વ્યવસ્થા ઉપર સરકારે સામૂહિક પ્રયત્ન કરજો.
હમ
માત્ર સરકાર નહીં, હું તો બધાને કહું છું કે આમાં એટલા માટે કહું કે માનવ જિંદગી બહુ અલભ્ય છે અને એ માનવ જિંદગી જ્યારે આપણી છે ત્યારે આખો પરિવાર સામૂહિક આત્મહત્યા કરે જ્યારે તો આપણને એમ થઈ જાય કે આ કઈ દિશા તરફ આપણે ગુજરાત જોયું છે.
બિલકુલ.
આપણે બીજી બધી સુર્ખીઓ જોઈએ કે આટલા અબજો રૂપિયાના એમઓયુ થયા, આટલી મોટી થઈ, આટલી મોટી વાતો આવી છે.
હમ
આપણને ગમે ગુજરાતમાં કોઈ પણ વિકાસના પ્રોજેક્ટો આવે, આપણને ગમે ગુજરાતમાં મોટી મોટી વસ્તુ વ્યવસ્થા થાય એ સારી વસ્તુ છે, પણ કેટલા લોકો માટે? સીમિત લોકો, ગરીબ અમીર લોકો વધુ અમીર થાય અને ગરીબ લોકોને મધ્યમ વર્ગ ગરીબાઈ તરફ ધકેલાતો હોય, એ આપણા માટે ચિંતાનો વિષય.
એટલે મનીષભાઈ, આપણે તો GSTV જે મુદ્દો ઉપાડ્યો અને બધા જ આપ ત્રણે ત્રણ અમારી સાથે જોડાયા, પરંતુ એક વાત એ પણ કહેવી છે કે આ જે નાના નાના વેપારીઓ છે, કારણ કે ઓનલાઈન વસ્તુ ખરીદતા વખતે આપણે જે પ્રાઇસ આવે, જે બિલ આવે તેમાં તો ડિસ્કાઉન્ટ કહેતા નથી અને પેમેન્ટ કરી દઈએ છીએ, પરંતુ શાકભાજી લેવા જતા કે પછી કોઈ પણ વસ્તુ લેવા જતા કેટલી બધી દસ થી વીસ રૂપિયાની રોકજોક કરતા હોય, એ વીસ રૂપિયા એમને આપી દઈએ તો કદાચ બે થી ત્રણ પરિવાર તો બચી જ શકે.
બહુ સાચી વાત.
આપ ત્રણે અમારી સાથે જોડાયા તે બદલ આપ ત્રણેયનો આભાર.
તો આખરે એ સંવેદનશીલતા હવે આપણે આપણામાં કેળવવી પડશે કે એ જે નાના નાના વેપારીઓ, એ નાના ધંધાર્થીઓ, એ કામ કરનાર લોકો કે જેમના માટે આપણે થોડા સંવેદનશીલ થઈએ અને તેમના પરિવારને પણ આપણે સમજી શકીએ તેવો પ્રયત્ન ચોક્કસ કરીએ તો આ સામૂહિક આપઘાતના જે આંકડા સામે આવે છે તે થોડા ઘણા અંશે ઓછા થઈ શકે. આ સાથે ન્યૂઝ બુલેટિનમાં હાલ બસ આટલું જ. આપ જોતા રહો GSTV. નમસ્કાર.